ભરૂચમાં ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન લોકોના આરોગ્યની અને ઇમરજન્સી સેવામાં કાર્યરત એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાની બહેનોએ શહેરના નર્મદા પાર્ક ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે કેક કાપી ઉજવણી કરી હતી, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લઈને આનંદ માણ્યો હતો. સમગ્ર વિશ્વમાં આઠ માર્ચને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેથી આજે શનિવારના રોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે ભરૂચ એકસો આઠ એમ્બ્યુલન્સના સ્ટાફ દ્વારા જિલ્લામાં કાર્યરત ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસ દ્વારા એકસો આઠ ખિલખિલાટ, એમએચયુ, એમવીડી એકસો એકાસી અને ઓગણીસો બાસઠ પ્રોજેક્ટની દરેક મહિલા કર્મચારીઓને સંકલિત કરીને નર્મદા પાર્ક ખાતે વિવિધ રમતો રમાડી અને કેક કાપી એકબીજાને કેક ખવડાવી મહિલા દિવસ શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારબાદ એકસો આઠ સુપરવાઇઝર જલ્પેશ ચૌધરી અને એમએચયુના સુપરવાઇઝર
મારું નામ ગ્રીષ્મા ચાવડા છે. હું એકસો આઠ એમ્બ્યુલન્સમાં ઈએમટી તરીકે નોકરી કરું છું. આજરોજ મહિલા ઇન્ટરનેશનલ દિવસના નિમિત્તે અમે નર્મદા પાર્કમાં એન્જોય કરવા માટે લાવેલા છે, જ્યાં કેક કટિંગ કરી રમતો રમીશું. અમને ખૂબ જ મજા આવી છે. આ દિવસની ઉજવણી દર વર્ષની જેમ આ વર્ષે પણ કરવામાં આવી રહી છે.
મારું નામ જલ્પેશ ચૌધરી, ઇમરજન્સી મેનેજમેન્ટ એક્ઝિક્યુટિવ, જીવીકે ઈએમઆરઆઈ એકસો આઠ. આજ રોજ ઇન્ટરનેશનલ વુમન્સ ડે નિમિત્તે ભરૂચ જિલ્લામાં એકસો આઠ ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસ દ્વારા વુમન્સ ડેની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં એકસો આઠ, M H U, M V D, one eight one, one nine six two દરેક પ્રોજેક્ટને સંકલન કરીને વુમન્સ ડેની એક્ટિવિટી, કેક કટિંગ કરી નર્મદા પાર્કમાં અ, રમતો રમાડીને ત્યારબાદ તેમને અ, જમાડીને આ ડેની ઉજવણી કરીને આ કરવામાં આવશે.